જુગાર રમતા પંદર જેટલા આરોપીઓને ઝડપી પાડી જુગારના ગણનાપાત્ર કેસ શોધી કાઢતી કાપોદ્રા પોલીસ. જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી ઔસુરા સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ તથા surveillance police sub inspector A L Pandya તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ શોધવા સારું પેટ્રોલિંગમાં હતા. દરમિયાન સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ વિશાલભા શંભુભા તથા પીસી વિપુલસિંહ પાંચાભાઈ નાઓને તેઓના ખાનગી બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી હકીકત મળેલ કે કાપોદ્રા શ્રીરામનગર વસાહત મકાન નંબર એકસો છેતાલીસના ધાબા ઉપર જુગારની પ્રવૃત્તિ બાબતે તથા બીજા સાથેના સર્વેલન્સ સ્ટાફના એચસી સંજયભાઈ મનજીભાઈ તથા પીસી વિપુલભાઈ પાંચાભાઈ નાઓને તેઓના ખાનગી બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી હકીકત મળેલ કે કાપોદ્રા અક્ષરધામ સોસાયટી ખાતા નંબર એકવીસના ધાબા ઉપર જુગારની પ્રવૃત્તિ બે અલગ અલગ જગ્યાએ કેટલાક ઇસમો ગંજી પાના વડે પૈસાથી હારજીતનો જુગાર રમી રમાડે છે, જે જુગાર હાલ ચાલુ છે તેવી ચોક્કસ બાતમી હકીકત આધારે બાતમીવાળી બંને જગ્યાએ રેડ કરતા ગંજીપાના વડે હરજીતનો પૈસાનો જુગાર રમતા આરોપીઓ સહિત કુલ પંદર આરોપીઓ પકડી પાડી આરોપીઓ પાસેથી કુલ રોકડા રૂપિયા એકતાલીસ હજાર ત્રણસોના મુદ્દામાલ સાથે ઝડપી પાડી જુગારના ગણનાપાત્રનો કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. પકડાયેલ મુદ્દામાલ કુલ કિંમત રૂપિયા અઠ્યાવીસ હજાર આઠસો. Story report by Haresh Rajput, Surat. Dharmasut Suzuki, Dharmasut auto link L L P, બાસઠ, Prasadi plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number nine eight two double five five three six nine one.